વેવાઈ.
ઠાકોર સાહેબ, તમે?
હા વેવાઈ. કેમ, બરાબર કીધું ને?
હા, પણ
પણ શું? અરે કરો લગ્નની તૈયારી. અને આપણે જે 12 તારીખ નક્કી કરી છે ને, હવે એમાં વધુ ટાઈમ નથી. હમ? અને હા, આપણે જે પ્રમાણે વાત થઈ હતી ને એ પ્રમાણે જો લગ્ન થઈ જાય તો આપણે ગંગા નાયા. સાચી વાત ને વેવાણ? હમ?
12 તારીખે જ લગ્ન થશે. પણ વરરાજા દેવનાઈ વિક્રમ હશે.
શું કીધું?
સાંભળ્યું નહીં? ધારા વિક્રમની હતી અને વિક્રમની જ રહેશે.
વિક્રમને તો મેં…
એ
બોલ, શું કહેવા માંગે છે વિક્રમને?
એટલે તારા તો તૂટી ગયા હતા ને લગ્ન ધારા સાથે? અને આ બધું ધારાને મોટા ભાઈની હાજરીમાં જ નક્કી થયું હતું.
નક્કી થયું હતું, લગ્ન થયા તો નથી ને? આમને કહી દો અહીંથી જતા રહે.
ધારાના લગ્ન વિક્રમ સાથે જ થશે.
નાગજી, આજે તે મારી આબરૂ સાથે રમત રમી છે. હવે હું તારા જીવન સાથે રમત રમીશ, જોઈ લઈશ.
તમે જઈ શકો છો.